Indianews આજે પહોંચ્યું છે તાલાળા તાલુકાના ગલિયાવડ ગામે, જ્યાં લોકોની સમસ્યા એ થઈ રહી છે કે હિરણ નદીની અંદર દૂષિત અને ગંદુ પાણી છોડવામાં આવી રહ્યું છે, જેને લઈ અને ગલિયાવડ ગામની અંદર ઘરે ઘરે ખુજલી જેવા રોગો પ્રસરી રહ્યા છે. આપ અહીંના સ્થાનિક લોકો પાસેથી જાણીએ શું છે હકીકત અને કેટલા વર્ષથી આ સમસ્યા છે ગામની. તે એક સ્થાનિક આગેવાન આપણી સાથે જોડાયા છે, એમની પાસેથી જ જાણીએ આપણે શું સમસ્યા છે તમારા ગામની અંદર અને કેટલા વર્ષથી આ ખુજલી જેવા રોગો પ્રસરી રહ્યા છે.
મારું નામ હરસુખભાઈ નાથાભાઈ સૌસાણી, ગામ ગલિયાવડ. આ 2 વર્ષ ત્યાં જે તાલાળા નગરપાલિકાની ગટર યોજના આવ્યા પછી અમારા ગામની અંદર દૂષિત પાણી ભળવાથી અમારા ગામની અંદર ઘણા ચામડીના રોગો, જ્યારે કે ખુજલી, ફોડકા એ બધું બહુ વધી ગયું છે. અને અમે પાણી નિગમ બોર્ડ જુનાગઢમાં પણ અમે જાણ કરેલી અથવા કોઈ પણ અધિકારી આવી અને તપાસ કરીને વયા જાય, આ લોકો કોઈનું ધ્યાન દોરતા નથી અને અમારા ગામની અંદર પાણી પીવા લાયક નથી. વાસ્મો યોજના 2 વર્ષથી સ્થાપિત છે, પણ એનું પાણી હજી ગલિયાવડ ગામની અંદર એક ટીપું પણ હજી ચાલુ થયું નથી, કારણ કે જો ચાલુ કરીએ તો એ પાણી દૂષિત છે, એ પીવા લાયક નથી.
તો હતા સ્થાનિક આગેવાન, જેમને પોતાનો રોષ ઠલવી રહ્યા છે. રજૂઆત કરવા છતાં પણ ઊંઘી રહેલું તંત્ર જાગતું નથી. અન્ય એક ગામના આગેવાન આપણી સાથે જોડાયા છે, આપણે એમની સાથે વાત કરીએ શું કહે છે તે. કાકા, શું કહેશો આ નદીનું જે નદીની અંદર ગંદુ પાણી ઠલવાઈ રહ્યું છે તે બાબતે શું કહેશો આપ?
પાણી ઠલવાય છે, ગંદુ, નુકસાની થાય જ છે ખેડૂતનું બધાને.
કેટલા વર્ષથી પાણી ઠલવાઈ રહ્યું છે?
2 વર્ષ આમ તો 2 વર્ષ થયા.
ખેડૂતોને શું સમસ્યા થઈ રહી છે?
હંમેશા મોલમાં નડે પાણી, આ ગંદુ પાણી આવે છે નુકસાની.
તંત્રને રજૂઆત કરી છે આપે કઈ વાર?
આંતરિક કરી છે કે પણ ક્યાં કોઈ જવાબ દે છે.
તમે જ્યારે આ ગટર યોજના અસ્તિત્વમાં આવી ત્યારે ગામ લોકો દ્વારા કોઈ વાંધો ઉઠાવવામાં આવ્યો હતો?
હા, વાંધો ઉઠાવવામાં આવ્યો.
છતાં પણ તંત્ર દ્વારા કોઈ એક્શન લેવામાં આવી નથી.
ના, કોઈ તલાટી જબરદસ્તી કઈ રીતે.
તો આ હતા ગલિયાવડ ગામના સ્થાનિક લોકો, જેની સમસ્યા તંત્ર દ્વારા નિરાકરણ આવે તેવું દેખાતું નથી. સાથે આ વિસ્તારના ખેડૂતો પણ આ ગંદા પાણીથી ક્યાંક ને ક્યાંક પાક નિષ્ફળ જવાની ભીતિ સેવાઈ રહી છે અને ખેડૂતો પણ પરેશાન થઈ રહ્યા છે. તંત્ર દ્વારા આ ગટરનું પાણી જે ગંદુ નદીમાં છોડી રહ્યા છે, જેને લઈને સિટી અંદર વિસ્તારની અંદર તો ઠીક, ગ્રામ્ય વિસ્તારની અંદર પણ આ પાણીની અસર જોવા મળી રહી છે. નાના બાળકોથી લઈને વયોવૃદ્ધ લગી તમામ લોકોને ખુજલીજન્ય રોગો પ્રસરી રહ્યા છે ગામની અંદર. તંત્ર દ્વારા કોઈ એક્શન લેવામાં નથી આવતી તેવી ગામ લોકોની એક ફરિયાદ ઉઠી રહી છે. ચેતન અપરનાથી, India news, Gir Somnath.